નમસ્કાર મિત્રો, આજે આપણે જાણીશું જનરલ નોલેજ વિશે ક્વિઝ, એટલે કે જાણવા જેવાના દસ પ્રશ્નો. મિત્રો, આ પ્રશ્નોમાં જે છે તમને ચાર વિકલ્પ આપવામાં આવશે અને દસ સેકન્ડનો ટાઈમ પણ આપવામાં આવશે. તો મિત્રો, આમાંથી જે છે તમારા કેટલા પ્રશ્નો જે છે સાચા પડે છે તે કોમેન્ટમાં લખવાનું ન ભૂલતા. તો ચાલો શરૂ કરીએ. નંબર એક, મિત્રો, ભારતના પ્રથમ રાષ્ટ્રપતિ કોણ હતા? મિત્રો, એના ચાર ઓપ્શન આ પ્રમાણે છે. તો આનો જવાબ આવશે સી, રાજેન્દ્ર પ્રસાદ. મિત્રો, રાજેન્દ્ર પ્રસાદ જે છે એ ભારતના પ્રથમ રાષ્ટ્રપતિ હતા. બે, મિત્રો, ભારતમાં પાંચસો અને હજારની નોટબંધી કયા વર્ષે થઈ હતી? અહીં ચાર ઓપ્શન છે. મિત્રો, આનો સાચો જવાબ આવે છે બી, બે હજાર અને સોળ. મિત્રો, નંબર ત્રીજો પ્રશ્ન છે સૌથી સરળ, વિશ્વ યોગ દિવસ ક્યારે ઉજવાય છે? તો મિત્રો, આનો જવાબ આવશે એ, એકવીસ જૂન. નંબર ચાર, મિત્રો, ભારતમાં સૌથી વધુ બાજરીનું ઉત્પાદન કયા રાજ્યમાં થાય છે? મિત્રો, આનો જવાબ આવે છે ડી, રાજસ્થાન. નંબર પાંચ, અઢારસો સત્તાવનના સ્વતંત્રતા સંગ્રામનો પ્રથમ શહીદ કોણ હતો? મિત્રો, આનો જવાબ આવે છે એ, મંગલ પાંડે. નંબર છ, મિત્રો, સૂર્યમંડળમાં પાઘડીય ગ્રહ તરીકે કયો ગ્રહ ઓળખાય છે? મિત્રો, આનો જવાબ આવશે એ, શનિ. નંબર સાત, મિત્રો, ગુજરાતનું પ્રથમ પાટનગર કયું હતું? એટલે કે અત્યારે ગાંધીનગર છે, એથી પહેલાં કયું પાટનગર હતું? મિત્રો, આનો જવાબ આવશે સી, અમદાવાદ. અમદાવાદ જે છે એ પ્રથમ પાટનગર હતું ગુજરાતનું, ત્યારબાદ ગાંધીનગર થાય છે. નંબર આઠ, મિત્રો, વિશ્વમાં કુલ કેટલા ખંડ છે? તો મિત્રો, આનો જવાબ આવશે બી, સાત. નંબર નવ, મિત્રો, ભારત માતાનું પ્રથમ ચિત્ર કોણે બનાવ્યું હતું?
મિત્રો, આનો જવાબ આવશે અવિન્દ્રનાથ ટાગોર. નંબર દસ, મિત્રો, ટીવીના શોધ કરનાર કોણ હતા? તો મિત્રો, અહીં જવાબ આવશે ડી જોન લોગી બેર્ડ. મિત્રો, એણે જે છે ટીવીની શોધ કરી હતી. મિત્રો, વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક અને ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. અને હા મિત્રો, આપણા જાણવા જેવાના જે છે ઘણા બધા વિડીયો જે છે આપણી ચેનલ ઉપર છે, ઘણા બધા ઇન્ટરેસ્ટિંગ વિડીયો છે, તો એ પણ જરૂરથી જોજો. મિત્રો, ચેનલ પર ફરીથી આવજો આ બીજા વિડીયો જોવા માટે. Thank you.